સુરતમાં SMCના અધિકારીઓની દારૂ પાર્ટી, આરોપીની ધરપકડ; કોર્પોરેશનની જગ્યામાં જ મહેફિલ માંડી, જાગૃત નાગરિકે રેડ પાડી રંગે હાથ ઝડપતા ઊભી પૂંછડીએ દોટ દીધી. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કતારગામ સિંગણપોર સ્વિમિંગ પૂલની ઓફિસમાં દારૂની મહેફિલ માણતા હોઈ એક જાગૃત નાગરિકે રેડ પાડી વીડિયો બનાવ્યો છે. આ વીડિયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે અધિકારીઓ દારૂ પીતા હતા. રેડ પડતા જ તમામ અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આ અંગે સ્થાનિક કોર્પોરેટરને જાણ કરાતા કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરી છે અને પોલીસે તપાસ આરંભી છે તેવું જણાવ્યું હતું. સિંગણપોર સ્વિમિંગ પૂલમાં દારૂની મહેફલ મહેફિલ ચાલી રહી હતી. દારૂ મહેફિલ બાદ તમામ લોકો ભાગી ગયા હતા. સિંગણપોર પોલીસે વધુ ચાર આરોપીની ધરપકડ કરી છે. સિંગણપોરના સ્વિમિંગ પૂલમાં દારૂની મહેફિલ માણવા મામલે સુરત સિંગણપોર પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. જેમાં પંકજ ગાંધી, તેજસ ખલાસી, સંજય ભગવાકર, પિનેશ સારંગ અને અજય શેલર નામના આરોપીઓ સામેલ છે. આરોપી Pankaj Gandhi senior inspector, Tejas Khalasi saving inspector અને પિનેશ સારંગ તેમજ અજય સેલર ઇન્સ્પેક્ટર તરીકે સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવે છે. તમામ આરોપીઓ વિરુદ્ધ ટૂંક સમયમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક્શન પણ લેવામાં આવી શકે છે. સિંગણપોર વિસ્તારમાં આવેલા સ્વિમિંગ પુલની અંદર રાત્રે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ કરતા હતા અને જાગૃત નાગરિકે રંગે હાથે ઝડપ્યા હતા. આ જાગૃત નાગરિકે અચાનક જ ઓફિસની અંદર પહોંચી તમામ અધિકારીઓ અને કર્મચારીઓને દારૂ પીતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ મામલે તેણે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને જાણ કરી હતી. સ્વિમિંગ પુલના અધિકારી અને કર્મચારીઓ અંદર ઓફિસમાં બેસીને દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને સાથે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચ જોઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ ઓફિસની અંદર એક જાગૃત નાગરિકે પહોંચીને તેમને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. અધિકારીઓ અચાનક જ વીડિયો બનાવતા જોઈ ત્યાંથી ભાગવા લાગ્યા હતા. વિડીયોમાં જાગૃત નાગરિકે દારૂની પાર્ટી સાથે નોનવેજ પણ હોવાનો આક્ષેપ કર્યો છે. પાલિકાના અધિકારીઓ વિડીયોમાં જોવા મળે છે. દારૂની મહેફિલ માણી રહેલા લોકોમાં ઇન્સ્પેક્ટર અને કોન્ટ્રાક્ટર સહિત સ્વિમિંગ કરવા આવેલા એક સભ્ય સાથે વોચમેન પણ હતો. તમામ પાલિકાના અધિકારીઓ છે અને ક્લાસ થ્રી અધિકારી તરીકે ફરજ બજાવે છે. જોકે પોલીસને જાણ થતાં પોલીસ તાતના તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે દારૂની મહેફિલ કરી રહેલા અધિકારીઓ પાસેથી દારૂની બોટલ પણ મળી આવી છે.
રેડ પડતા જ અધિકારીઓ દારૂના ભરેલા ગ્લાસ છોડીને ભાગ્યા. આ સમગ્ર મામલે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે જણાવ્યું હતું કે, મારા પર સાંજે આઠ બાવીસ વાગ્યે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, તમે અહીં આવો, અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે. જેથી તાત્કાલિક હું ઘટના સ્થળે પહોંચ્યો, જ્યાં જોયું તો બે લોકો ગેટ ઉપરથી કૂદી રહ્યા હતા. વિડીયોમાં બધા આવી ગયા છે. મને જાણ થતાં સો નંબર પર ફોન કર્યો હતો. આથી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હું મારા ગામ જવા માટે નીકળી ગયો છું. તરણકુંડમાં દારૂની મહેફિલ માણવા બાબતે સુરત સિંગણપોર પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. જેમાં પંકજ ગાંધી, તેજસ ખલાસી, સંજય ભગવાકર, પિનેશ સારંગ અને અજય શેલર નામના આરોપીઓ સામેલ છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ ટૂંક સમયમાં સુરત મહાનગરપાલિકા દ્વારા એક્શન પણ લેવામાં આવી શકે છે.
ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપોર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપોર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલ નું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે. જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને, કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે. નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. જે વર્દી આધારે સ્થાનિક સિંગણપોર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી, જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા, જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે. પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે, પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં, પણ આરોપીઓને હાલ અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી. તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે, મહેફિલનો કેસ છે, એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે. તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે, એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ. આ સ્વિમિંગ પુલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય. એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે. એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.